હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi, તેમાં પેજ નં 71 પર આપેલું છે જાહેરાત બનાવો. તો ચલો તેના વિશે જોઈએ. તો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નં 71 પર આપેલું છે જાહેરાત બનાવો. સૂચના આપવામાં આવેલી છે કે માનો કે તમે કોઈ દુકાન ખોલવા માંગો છો અને તેની લોકોને જાણ કરવા માટેની જાહેરાત બનાવવાની છે. તે વિચારી તે જાહેરાત આપેલા બોક્સમાં બનાવો. તો અહીં આપણે બે જાહેરાત બનાવવાની છે. તો અહીં પહેલાં જાહેરાત 1 જોઈ લઈએ. તો અહીંયા લખેલું છે મેં, ફેશનનો નવો સરનામું રૂહી ફેશનવેર હવે ખુલ્યું છે તમારા શહેરમાં કપડાની અનોખી દુનિયા. અહીં મળશે ટ્રેન્ડી મહિલા ડ્રેસીસ, સ્ટાઇલિશ પુરુષ વસ્ત્રો, કિડ્સ ફેશન કલેક્શન. ઉદ્ઘાટન, તો તેની તારીખ લખવાની છે, સમય સવારે 10 વાગ્યાથી અને સરનામું અહીંયા તમારે જે સરનામું લખવું હોય તે લખી શકો છો. પછી અહીંયા ઓફર આપવામાં આવેલી છે, ઉદ્ઘાટન પ્રસંગે ખાસ ઓફર, બધા કપડાં પર 20% સુધી ડિસ્કાઉન્ટ, પ્રથમ 50 ગ્રાહકોને મળશે સરપ્રાઇઝ ગિફ્ટ. છેલ્લે આપણે અહીંયા લખેલું છે, ફેશનનો સાચો આનંદ હવે તમારી નજીકમાં, જરૂરથી આવજો. નીચે આપણે સંપર્ક નંબર લખવાનો છે. તમારો જે મોબાઈલ નંબર હોય તે તમે અહીંયા લખી શકો છો. આ રીતે આપણે જાહેરાત 1 અહીંયા બનાવી છે. હવે આગળ જાહેરાત 2 જોઈશું. આગળ આપણે કપડાની બનાવી હતી, અહીંયા આપણે વાસણની બનાવી છે. તો નવું ખુલ્યું અમેઝિંગ વાસણ ભંડાર, આ એનું નામ આપેલું છે. ઘરેલું સુવિધા હવે એક જ સ્થળે. અમારી પાસે ઉપલબ્ધ સ્ટીલના વાસણો, એલ્યુમિનિયમ એન્ડ કોપર વાસણો, નોનસ્ટિક કુકવેર, આધુનિક કિચન સેટ્સ. ઉદ્ઘાટન, તો અહીંયા તેની તારીખ લખવાની છે ઉદ્ઘાટનની, સમય સવારે 9 વાગ્યાથી, સરનામું અહીંયા તમારે જે સરનામું લખવું હોય તે લખી શકાય. પછી અહીંયા ઓફર આપવામાં આવેલી છે, ઉદ્ઘાટન ઓફર, દરેક ખરીદી પર ખાસ ડિસ્કાઉન્ટ, પ્રથમ 100 ગ્રાહકો માટે ગિફ્ટ. અહીંયા છેલ્લે લખેલું છે, તમારા રસોડાનું શ્રેષ્ઠ સાથી હવે તમારા શહેરમાં. છેલ્લે અહીંયા આપણે સંપર્ક નંબર લખવાનો છે, તો સંપર્ક નંબરમાં મોબાઈલ નંબર લખી શકાય. તો આ રીતે તમે જાહેરાત બનાવો તો બે જાહેરાતો તમે બનાવી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.